हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो। हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो।
નમસ્કાર, ડીબીલાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના રણજીતનગર મુકામે આજરોજ રણજીતનગર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે હવે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં તબદીલ થઈ ચૂક્યું છે, ત્યાં ચેલાવાડા, કાલસર, નાથપુરા સહિતના પાંચથી સાત જેટલા ગ્રામના આગેવાનો તેમજ સરપંચશ્રીઓ અત્યારે પોતાની માંગણીઓ સાથે અહીંયા એકત્રિત થયા છે. તે લોકોની માંગણી છે કે અહીંયા રણજીતનગર ગામમાં વર્ષોથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચાલતું હતું. આરોગ્યની વિવિધ જવાબદારીઓ અને ભારણ વધતા આરોગ્ય વિભાગ દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા અહીંયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું છે, જેના કારણે કાયદાની જોગવાઈ અનુસાર અહીંયાથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને ખસેડવામાં આવી રહ્યું છે. ત્યારે સ્થાનિક લોકોની માંગણી છે કે આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સાથે સંકળાયેલા પંદરથી વીસ જેટલા જે ગામડાઓ હતા એમને અલગ અલગ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની અંદર સમાવવામાં આવ્યા છે. તેની સામે ગામ લોકોની, સરપંચશ્રીઓની પણ માંગણી છે કે તેમને નજીકમાં જ આવેલા કોઈ સેન્ટર ઉપર નવું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આપવામાં આવે. તે માટે આ લોકો આ તે આજે ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે. આપણે તેમની પાસેથી સીધા જ જાણવાનો પ્રયત્ન કરીશું કે શું માંગણી છે અને શું પ્રશ્ન છે. શું નામ છે આપનું?
મારું નામ રાઠવા મગનભાઈ હરિભાઈ, માજી સરપંચ, માજી જિલ્લા પંચાયત સભ્ય પણ હતા. હવે અમારે રણજીતનગર પીએચસી જે નવું આવવાથી સીએસસી અન્ય જગ્યાએ ખસેડેલું હોવાથી, બરાબર, અમારે પંદર ગામના સરપંચશ્રીઓ અને આગેવાનો એટલી અમારે રજૂઆત છે કે આ પંદર ગામના જે સરપંચોને બધા જ એમને એમ કેવું છે કે અમને નજીકના ગામમાં આ સીએસસી અહીં આવવાથી પીએચસી અમને મળે અને એનો સંપૂર્ણ લાભ છેવાડાના માનવી સુધી મળવો જોઈએ, એના માટે ઉગ્ર રજૂઆત કરેલી હોવા છતાં આ લોકો અમે ત્યાં ડીડીઓ સાહેબને પણ આવેદનપત્ર આપ્યું, કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું અને અમે ત્યાં રજૂઆત કરવા છતાં અમારે એક વર્ષ થયું ત્યાં અમને કોઈ યોગ્ય નિર્ણય નહીં મળ્યો. અને તાત્કાલિક ધોરણે ડીડીઓ સાહેબ પરિપત્ર કરી અને જો જ મુકામે જો પીએચસી જો ખસેડતા હોય તો અમારા પંદર ગામના જે સરપંચો અને ગામજનો સખત વિરોધ છે કે અમારે સ્થાનિક ને નજીકના ગામડામાં જો આ પીએચસી આપે તો અમને બધાને જ એનો લાભ મળે એવી પરિસ્થિતિ હોવાના કારણે અમે અહીંથી આ પીએચસી અન્ય જે જોજ ગામમાં લઈ જાય છે ત્યાં અમે લઈ જવા માટે સંમત નથી અને અમે ત્યાં લઈ પણ નહીં જવા દઈએ. અને અહીંથી સામ આજે સામગ્રી ભરવાના હતા એ અમે ત્યાં અટકાવી છે અને જ્યાં સુધી અમને યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી સામાન પણ ના લઈ જવા દઈએ એવી અમારી સૌ સરપંચશ્રીઓને અને ગ્રામજનોની આ એક માંગ છે.
હવે અહીંયા નજીકમાં તમારું કયા સેન્ટર પર, કયા ગામ ઉપર તમે પીએચસી ની માંગણી કરી રહ્યા છો?
અમે અમે ચેલાવાડા ગામમાં ઠરાવ બી કરીને આપેલો છે ને બે હજાર અઢારમાં ઠરાવ કર્યો, આ ત્રણ વર્ષ થયા છતાં અમને કોઈ યોગ્ય ન્યાય ન મળ્યો, બરાબર. અને અમે ચેલાવાડા એક ધાર્મિક સ્થળ હોવાના કારણે આજુબાજુ કોઈ એક્સિડન્ટ થાય તો તાત્કાલિક ત્યાં સારવાર થાય એના માટે અમે રજૂઆત કરી છે, છતાં અમને કોઈ યોગ્ય ન્યાય મળેલો નથી. અને જરૂર પડે તો અમારે ડીઓચઓ સાહેબ જોડે અથવા તો કલેક્ટર સાહેબ જોડે ત્યાં જવાનું થશે તો અમે ત્યાં ધરણા પર પણ બેસવા માટે અમે પૂર્વ તૈયારી કરી રહ્યા છીએ. પંદર ગામના સરપંચો અને ગ્રામજનો બધા આ માટે સંમત છીએ.
તાલી પાડો.
ખૂબ ખૂબ ધન્યવાદ મગનભાઈ. આપણે જોઈ રહ્યા છીએ, શું નામ છે આપનું,
મારું પરમાર જયેશકુમાર લક્ષ્મણ છે.
શું કરો છો આપ?
હું તાલુકા પંચાયત સભ્ય છું ચેલાવાડા.
એટલે ઘોઘંબા તાલુકામાં છો.
હા, ઘોઘંબા.
તો જયેશભાઈ, શું કહેવા માંગો છો આ લોકોનો જે પ્રશ્ન છે અને એક તાલુકા પંચાયત તમારો મત વિસ્તાર છે, તમારા ક્ષેત્રમાં સમાવેશ છે, ત્યારે શું ખરેખર પ્રશ્ન શું છે અને આનું નિરાકરણ શું હોય છે,
સાહેબ, અમારો પ્રશ્ન એવો છે કે અમે જે આજે સીએચસી દવાખાનું મોટું આવ્યું એટલે સરકારની ગાઈડલાઇન્સ પ્રમાણે આવ્યું છે, બરાબર છે, એનો અમે સ્વીકાર કરીએ છીએ. પણ અમારું જે પીએચસી દવાખાનું હતું, બરાબર છે, એ અમે બે હજાર અઢારની અંદર ઠરાવ આપ્યો હતો તો જગ્યા ફાળવવા માટે, તો જગ્યા બી અમે આપી દીધી છે છ હજાર ચોરસ મીટર ચેલાવાડા, પ્રોપર ચેલાવાડા.
કઈ જગ્યા ઉપર?
તો અમે ત્યાં પહેલાં ડીડીઓને, સીડીએસઓને બધાને અમે આવેદનપત્ર આપેલું કે અમારું જે પીએચસી દવાખાનું છે એ ક્યાંય જવું ના જોઈએ, બરાબર છે. તો આ લોકોએ એક વર્ષ પહેલાં અમે આપ્યું હતું, તો અમને જાણ કર્યા વગર ડાયરેક્ટ આ લોકો જોજ લઈ ગયા છે. તો અમારે આજે પંદર ગામડોને જે નુકસાન થઈ રહ્યું છે સાહેબ, તો અમારે પંદર ગામડોને જે આરોગ્ય કેન્દ્રનું સુવિધા મળે છે, બરાબર છે, એ સુવિધા
ઓન the spot એ આરોગ્યની સુવિધાઓ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વધારે મળશે એવું નથી લાગતું?
આ વધારે મળે એટલા માટે તો અમે એ જ વિચારીએ છીએ. પણ આ જે છે, બરાબર છે, એ લોકો તો આવે તો અહીંયા આગળ દવા ગોળી કરે છે, બરાબર. પણ અમારે જે પીએચસી છે એ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, એ આપણને પૂરેપૂરી સુવિધા આપે છે, એટલા માટે અમારે આ બધા ગામડાવાળા લોકોનો વિરોધ છે સતત.
બીજા આપણી સાથે સરપંચશ્રી જોડાઈ રહ્યા છે. કયું ગામ તમારું?
કાલસર,
કાલસર. શું નામ આપનું?
રાઠવા સત્રસિંહભાઈ વલિયાભાઈ.
તમારું શું કહેવું છે આ બાબતે?
અમારી બધાની એ જ માંગ છે કે અમારા નજીકના ગામડામાં આ જે પીએચસી દવાખાનું છે એ તાત્કાલિક ધોરણે અમે બે હજાર અઢારથી માંગણી કરેલી છે અને સરકારશ્રીને એવું અમારે પત્ર કર્યો છે કે અમારે તાત્કાલિક ધોરણે આજે જોધ ગામે જાય છે એ ના મંજૂર કરે અને અમારા ચેલાવાડા, તરિયાવેરી, કાલસર, રિક્ષા કોઈ બી જગ્યામાં અમારી રજૂઆત માંગ પૂરી કરે એ અમે ખૂબ આશા કરીએ છીએ.
એટલે કે ચેલાવાડા સિવાય પણ તમે ઓપ્શનો આપેલા છે,
હા
હા,
કાલસરમાં થાય તો પણ ચાલે.
હા.
ચાલે, કોઈ બી જગ્યાએ,
આપનું શું નામ? નવીનભાઈ, શું કરો છો? જરા જોરથી.
નાથકો સરપંચ.
નાથકુવા સરપંચ શ્રી નવીનભાઈ, આપનું શું કહેવું છે આ બાબતે અને કઈ જગ્યા તમને યોગ્ય લાગે છે કે જ્યાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની જરૂરિયાત છે?
અત્યારે તો હવે પીએચસી આપણે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અહીંયા આગળ સીએસસી આવ્યું છે, તો પીએચસી આપણે અહીંયા નજીકના ગામોમાં, જે તે ગામોમાં નજીકના ફળવાય એવી માંગ છે કે લોકોને ત્યાં પ્રાથમિક સુવિધાઓ મળી રહે.
અને આનો બે હજાર અઢારના મેં ઠરાવ કર્યો તો કોઈ નહીં આવ્યું ને આ બધો ઉગ્ર રજૂઆત કરીને આ બધા કહે એટલે આ લોકોને ત્રણ વર્ષ મેં કશું કર્યું નહીં, હવે હું આવી એ આવા બધા પ્રશ્નો માંગે.
મતલબ તમે લોકોએ જે ઓપ્શન આપ્યા છે બે થી ત્રણ ચાર ગામડામાં, એની અંદર સર્વે કરી અને ત્યાં આપવામાં આવે તો કોઈ વાંધો નથી.
હા સર,
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં અમારે.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો
ધારી લો કે મગ આપણે ક્યાં ગયા ભાઈ મગનભાઈ, ધારી લો કે આ તમારી માંગણી છે, વ્યાજબી માંગણી છે સરકાર સમક્ષ, અને વહેલામાં વહેલી તકે નજીકના કોઈ ગામડાની અંદર જગ્યાની અનુકૂળતા જોઈ અને એમને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સુવિધા મળવી જોઈએ, અને એ જો નથી સરકાર દ્વારા માંગણી સ્વીકારાતી તો શું આગળનો પ્લાન હશે?
હા, પછી વાત. જો આગળનો પ્લાન અમારે એવો છે કે જ્યાં સુધી અમને પીએચસી ના મળે ત્યાં સુધી અમે ઉગ્ર આંદોલન કરીશું અને ગામના બધાના સપોર્ટ હશે તો અમે છે ને ડીડીઓ સાહેબ જોડે કદાચ જરૂર પડે તો અમે ગાંધીનગર ઋષિકાંત પટેલ સાહેબ જોડે પણ જવા અમે સંમત છીએ. અમને જો આ મળી જાય તો અમને સંતોષ, બાકી ના મળે ત્યાં સુધી અમારી ઉગ્ર રજૂઆત રહેશે.
તો રણજીતનગર ખાતે ચાલતા સીએચસીની સુવિધા મળવાથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને અહીંયાથી ગા- સરકારી ગાઈડલાઈન પ્રમાણે ખસેડવામાં આવ્યું છે. ત્યારે અ, ચેલાવાડા, રણજીતનગર અને આજુબાજુના પંદર જેટલા ગામના જે લોકો છે તેમની માંગણી છે કે પ્રાથમિક સુવિધા એટલે કે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સુવિધા ઘર આંગણે મળવી જોઈએ અને નાગરિકોનો અધિકાર છે. એના માટેની લડત ગામ લોકો, ગામના સરપંચો પાંચ અને તાલુકા સદસ્યશ્રી લડી રહ્યા છે. આપણે સરકારી તંત્રને વિનંતી કરીએ છીએ, અ, આરોગ્ય વિભાગને, અ, પંચમહાલ જિલ્લા નિયામકશ્રી તેમજ જિલ્લા વિકાસ અધિકારીશ્રી અને કલેક્ટરશ્રી સહિત તમામ અને રાજકીય આગેવાનોને પણ વિનંતી કરીએ છીએ કે એમની વ્યાજબી માંગણીને વહેલામાં વહેલી તકે સ્વીકારી અને રણજીતનગરની આજુબાજુના ચાર પાંચ ગામડામાં જ્યાં પણ આ સુવિધા શક્ય હોય ત્યાં વહેલી તકે એમને સુવિધા પૂરી પાડવામાં આવે તેવી ગામ લોકોની વ્યાજબી માંગણી છે અને એ માટે એ લોકોનું આ રજૂઆત છે તેને ધ્યાન પર લેવામાં આવે તેવી ખાસ વિનંતી પણ કરીએ છીએ. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ, ઘોઘંબા.
पूरी करो, हमारी मांगे पूरी करो, पूरी करो, पूरी करो, हमारी मांगे पूरी करो।